30 સર.
બોલને છોકરા.
સાહેબ, મેં વિજ્ઞાન વિષય તૈયાર કર્યો છે, પણ એમાં કાંઈ દસ નથી ઉગતી.
આપણે સિલેબસ જે પોલીસ ભરતીનો આવ્યો છે એના ટોપિક વાઇઝ કર્યો છે?
ના સર, ટોપિક વાઇઝ નથી.
તો ક્યાંથી યાદ રહે? પોલીસ ભરતી બોર્ડે જે સિલેબસમાં ટોપિક આપ્યા છે ને, એ ટોપિક મુજબ સરસ મજાનું કન્ટેન્ટ બેઝિકથી એડવાન્સ લેવલ સુધી તૈયાર કરીને, સારી સમજૂતી, સારી ભાષામાં જે લખેલું હોય ને એવું તૈયાર કર, તો તને યાદ રહેશે, તો કામનું થશે.
તો એની માટે સર શું કરવાનું?
એના માટે આપણી સરસ મજાની એક બુક છે, જો એનસીઆરટી અને જીસીઈઆરટી આધારિત તૈયાર કરાયેલી, આખી 6થી 12 સુધીનું ઓલ્ડ ને ન્યૂ જેટલું એનસીઆરટી જીસીઈઆરટી છે બધું જ આવી જાય, અને સાથે એડવાન્સ લેવલનું જે કન્ટેન્ટ જરૂરી હોય પોલીસ ભરતી માટે તો એ પણ એડ કર્યું છે. અને બીજી વસ્તુ ખાસિયત એ છે કે પોલીસ ભરતી બોર્ડનો જે સિલેબસ છે ને એના મુદ્દા હોય. જો તમે કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો પહેલાં 15 મુદ્દા છે ને એ કોન્સ્ટેબલ માટે છે, અને પીએસઆઈની તૈયારી કરતા હોય તો આ બધા મુદ્દા એટલે કે 1919 મુદ્દા છે એ પીએસઆઈ માટે છે.
ઓકે સર.
અને એકદમ ડબલ કલરમાં સરસ મજાની આખી તૈયાર કરી છે, અને પાછળ પાછા 1100 1200 જેટલા તો પ્રશ્નો નાખ્યા છે પીવાયક્યુ સ્પેશિયલ વિજ્ઞાનના, તો એની પ્રેક્ટિસ કરવી હશે તો આ બુકમાંથી છે તમારે થઈ જશે.
અને સાહેબ, અલગથી આપણે પીવાયક્યુ સોલ્વ કરવા હોય તો વિજ્ઞાનના?
અલગથી વિજ્ઞાનના કરવા હોય તો એનો ઓપ્શન છે, એનું સોલ્યુશન છે. જો એના માટે સ્પેશિયલ આપણે પીવાયક્યુની આવી બુક બનાવી છે. આ પીવાયક્યુની બુકમાં ઇતિહાસ, વારસો, ભૂગોળ, બંધારણ, વિજ્ઞાન, જીકે એ બધા વિષય સમાઈ લીધા છે. અને આમાં તો આપણે જીસીઈઆરટી એનસીઆરટી તો ખરું જ, સાથે યુપીએસસી જીપીએસસીના પ્રશ્નો છે એને પણ સંપૂર્ણપણે લઈ લીધા છે, અને બધા એકદમ કાકા પેટર્ન પ્રશ્નો નાખ્યા છે, એકદમ લેવલવાળા અઘરામાં અઘરા જે હોય એ ભેગા કરીને આની અંદર આપણે નાખ્યા છે.
Okay sir.
એટલે આ તમને પ્રશ્નો સોલ્વ કરવા માટે આ બુક છે ખાસ કામની થઈ જાય. અને આ બુક તમારે જો જોઈએ છે તો ક્યાંથી મળશે? તો એના માટે પ્લે સ્ટોરમાં જઈ અને GCA the Khakee Factory application install કરવાની. આ બુકે મળી જશે, વિજ્ઞાની મળી જશે. અને તમને જો કોઈ બીજા વિષયમાં પ્રશ્ન કે પ્રોબ્લેમ હશે તો તમામ વિષય છે એની બુક છે ત્યાં મળી જશે. અને પાછું ઉલટામાં પૂરું અત્યારે 50% ઓફ ડિસ્કાઉન્ટ ચાલે છે, તો મોડું ના કરતા પ્લે સ્ટોરમાં જઈ GCA the Khakee Factory application download કરી અને મંગાવી લેજો, એટલે તમારા ઘર સુધી છે ફ્રી હોમ ડિલિવરી મળી જશે. બાકી કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, તમારા પ્રશ્નોનો જવાબ છે અચૂક આવશે.
ઓકે.
જય હિન્દ, જય ભારત.